તો ખેડૂત ભાઈઓ, આપણી પાસે આવી ગયું છે New હોલેન્ડમાં બત્રીસ ત્રીસ ટીએક્સ સુપર, આખું ઓરિજિનલ શોરૂમ કન્ડિશનમાં, બાવીસનું મોડલ છે આપણે, ત્રેવીસમાં રજિસ્ટર છે, કંપની કલરમાં છે આખું ટ્રેક્ટર. આપણે કોઈ પણ ભાગ ટ્રેક્ટરનો ખુલેલો નથી. કંપની ટાયરમાં છે આપણે, માર્કા પર તમને જોવા મળી જશે ટાયરમાં. ઓટોમેટિક હુક પણ છે ટ્રેક્ટરની અંદર અને આપણે મલ્ટી પીટીઓ તે પણ છે, પલટી પ્લાવનો વાલ પણ છે ટ્રેક્ટરની અંદર. આપણે ઓરિજિનલ છવ્વીસો કલાક હાલેલ છે ટ્રેક્ટર, ક્યાંય જગ્યાએ કલરની પીસી મારેલી નથી આખા ટ્રેક્ટરની અંદર. આગળના ટાયર આપણે સિત્તેર ટકા આજુબાજુ છે, પાછળના આપણે ચાલીસ ટકા આજુબાજુ. કંપનીના રિમોટ નથી થયેલા. ટ્રેક્ટરની અંદર ઓરિજિનલ કલાકનું મીટર પણ રહેવાનું છે, મીટર બદલાવેલ નથી, કંપનીને આવે એ જ છે, કોઈ પણ ફેરફાર કરવામાં આવેલ નથી ટ્રેક્ટરમાં. પલટી પ્લાવનો વાલ પણ તમને જોવા મળી જશે ટ્રેક્ટરની અંદર. છવ્વીસો કલાક હાલેલ છે ટ્રેક્ટર, કોઈ પણ મીટરની અંદર છેડખાની કરવામાં આવેલ નથી. કંપની ફીટ આખું આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે આપણે. પોરબંદર પાર્સિંગ છે આપણે, જીજે પચીસ. ગિયર હાઇડ્રોલિક તેમાં કોઈ પણ પ્રોબ્લેમ તમને જોવા મળશે નહીં. ઓટોમેટિક હુક પડશે ટ્રેક્ટરની અંદર. હવે આપણે ટ્રેક્ટરને ચાલુ કરીને તમને બતાડી દઈએ કેવું છે આપણે આનો અવાજ ને બધું એન્જિનને. ટ્રેક્ટરની અંદર કંપની ફીટ ડીઝલ પંપ પણ રહેવાનું છે, એક વાર ખુલેલ નથી પંપ. હવે આખા ટ્રેક્ટરને હું તમને એકવાર એન્જિનને બધાને પાસમાંથી દેખાડી દઉં પાસેથી. કોઈ પણ પાર્ટ ટ્રેક્ટરનો ખુલેલો નથી. આપણે જોવું હોય તો પોરબંદર જોવા મળે. પોરબંદરમાં એક ગામડું છે, ત્યાં ગામનું નામ ને બધું ડિટેલ હું તમને વીડિયો નંબર આપી દે, એ નંબરમાં કોન્ટેક્ટ કરીને તમે મેળવી લેજો. અને હવે આપણે આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો તમને લખેલી આવી જશે, કારણ કે આપણે વીડિયો બોલી નહીં શકીએ, યુટ્યુબને થોડાક નિયમને ખિલાફ છે એ વસ્તુ. કિંમત ફિક્સ નથી, થોડોક ફેરફાર થઈ જશે.
એવું નથી કે આ ભાવની અંદર તમને ટ્રેક્ટર જોવા નહીં મળે. આ ભાવની અંદર તમને ઘણા ટ્રેક્ટર જોવા મળી જશે, પણ એ ટ્રેક્ટર આવું નહીં હોય. કંપની ફિટને શોરૂમ કન્ડિશનની અંદર તમે જોવો વિડીયો દેખાય એ રીતના ક્યાંય ટ્રેક્ટરની અંદર ટચિંગ કરેલું નથી. કંપનીની બધી વસ્તુ છે, બધી છે. કોઈ જગ્યાએ એવું નથી કે આપણે સડો પણ હોય. કંપનીના ટાયર છે આપણે ચાલીસ ટકા આજુબાજુ. જો તમારે પણ જોવું હોય તો તમે નંબર આપી દે આપણે ટાઇટલમાં. ટાઇટલમાં નંબર તમે કોન્ટેક કરીને ભાઈ સાથે વાત કરીને મારો નંબર મેળવી શકો. જે ટાઇટલ નંબર હશે મારા નંબર નહીં હોય, પણ એ ભાઈ તમને મારો નંબર આપી દેશે. આ ટ્રેક્ટર પણ મારું જ છે, એવું નથી કે કોઈ બીજાનું હોય, પણ આપણે મારા પર્સનલ નંબર હું ન આપી શકતો હોય, પણ હું ડાયરેક્ટ મારા નંબર ન આપી શકું તે માટે તમે એ ભાઈ પાસે મારા નંબર મેળવી લેજો. આપણી પાસે જ આ ટ્રેક્ટર છે, કોઈનું નથી, મારું જ છે. જો તમને વિડીયો સારો લાગી હોય તો લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવું હોય તો કરી દેજો આવા જ વિડીયો જોવા માટે મારા ચેનલને. આપણી પાસે ફોર એટ ફાઇવ આઈસરમાં પણ આવ્યું હતું, બાવીસનું મોડલ, કંપની ફીટ આખું. આપણે વિડીયો બનાવવો તો તે પહેલાં જે વેચાઈ ગયું, ખાલી બે કલાક જ રહ્યું આપણી પાસે.